Narmada જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ પ્રવાસન સ્થળ એકતાનગર ખાતે નાતાલ પર્વ અને નવા વર્ષના અવસરને ધ્યાનમાં રાખીને ઓગણીસમી ડિસેમ્બરથી સ્પેશિયલ ડિનર ક્રૂઝ ડ્રાઈવની શરૂઆત થવાની છે. હાલ નિયમિત ડિનર સેવા કાર્યરત છે, જેનો પ્રવાસીઓ દ્વારા ભારે આનંદ માણવામાં આવી રહ્યો છે. ત્યારે હવે સ્પેશિયલ ડિનર ડ્રાઈવ શરૂ થવાની જાહેરાતથી પ્રવાસીઓમાં ખુશીની લહેર ફરી વળી છે. આ નવી સ્પેશિયલ ડિનર ક્રૂઝ સેવા દરમિયાન પ્રવાસીઓને સ્વાદિષ્ટ ભોજન સાથે સાથે ટીમલી, ગરબા અને પવિત્ર નર્મદા આરતીનો પણ લાભો મળશે. નર્મદા નદીના નૈસર્ગિક સૌંદર્ય વચ્ચે સંગીત, સંસ્કૃતિ અને ભોજનનું અનોખું સંયોજન પ્રવાસીઓને યાદગાર અનુભવ આપશે. નવી શરૂ થનાર ડિનર ક્રૂઝ સ્પેશિયલ ડ્રાઈવ અંગે રમાડા હોટલના મેનેજર મનોજભાઈ મહાજને જણાવ્યું હતું કે નાતાલ અને નવા વર્ષ દરમિયાન એકતાનગર ખાતે પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થાય છે, જેને ધ્યાનમાં રાખીને આ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સેવા પ્રવાસીઓને એક અલગ અને એક અનોખો અનુભવ આપશે તેવી તેમણે આશા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત ડિનર ક્રૂઝનો લાભ લેનારા પ્રવાસીઓએ પણ પોતાની ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ભોજન સાથે ટીમલી, ગરબા અને નર્મદા આરતીનો આનંદ એક સાથે મેળવો એકતાનગરની મુલાકાતને વધુ યાદગાર બનાવશે.
આજે અમે વડોદરાથી પચાસેક સર્જનનું ગ્રુપ અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા. અમે અહીંયા પાંચ ચારથી પાંચ વખત પહેલાં આવી ચૂક્યા છે. આજે ક્રૂઝની અમે રાઈડ પહેલી વખત કરી અને એવું લાગ્યું કે આ ક્રૂઝની રાઈડ નથી કરી તો ઘણું બધું મિસ કર્યું હતું. એમાં એ ટુ ઝેડ દરેક વસ્તુ છે. ત્યાં એન્ટરટેનમેન્ટ છે, ત્યાં તમને ગ્રુપ સાથે તમને નેચરનો લાભ મળે છે, તમે પાણીમાં તમે જે લઈ શકો શકો છો એ રોમાન્ટિક માહોલ છે અને તમે ડાન્સ, મ્યુઝિક અને છેલ્લે ડેલિશિયસ ફૂડ. ઓહો હો, સ્ટેચ્યુ ઓફ યુનિટી आए, क्रूज राइड नहीं किया तो आपने कुछ नहीं किया. GUJARAT आए, क्रूज राइड करो, स्टैच्यू ऑफ यूनिटी का एंजॉयमेंट कीजिए. Thank you.
સાહેબ, તમારું નામ?
ડૉક્ટર સમીર રાય. હું સર્જન એસોસિએશનના અમે બધા પ્રેસિડન્ટ અને સેક્રેટરી છે. અમારી આખી એક્ઝિક્યુટિવ કમિટી અમે અત્યારે હવે આવેલી છે અને બહુ જ અહીં આનંદ થયો. હું બધાને જ આની માટે રિકમેન્ડ કરું છું, ક્રૂઝ રાઇડ તો અચૂક કરવી. તમે એ રીતે પ્લાન કરીને જ તમારી સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટૂર કરજો. Thank you.
Bhai, first and foremost, thank you to coming to Ekta dinner cruise. और मैं आपको बता दूं, जैसे अभी फुटफॉल स्टैचू ऑफ यूनिटी पे बढ़ रही है और एकता क्रूज डिनर क्रूज जो one of a popular attraction है, this is completely sold out from twenty fourth till thirty first. तो उसको देखते हुए मैनेजमेंट ने ये डिसीजन लिया है कि now guest को परेशानी ना हो, तो मैनेजमेंट ने ये डिसीजन लिया है फ्रॉम नाइनटीन ऑनवर्ड्स, उन्नीस तारीख से, जस्ट रिमेंबर the date, उन्नीस तारीख से इकतीस तारीख तक हमारे डबल डिनर क्रूज चलेगी। मतलब एक डिनर क्रूज जो लेजर शो के साथ जो six thirty till eight fifteen P M होगी और एक nine o'clock till ten fifteen, तो डबल क्रूज, सो that कोई भी जो प्रवासी यहाँ आए उनको तकलीफ ना हो। तो please come to Statue of Unity. If you have missed out the first slot of dinner cruise, you can come and enjoy the second slot of dinner cruise. Remember the date, from nineteen till thirty first onward. Thank you, Gautam bhai. Thank you, Manoj Maharaj, General Manager, Ramada Statue of.